રાજકોટનું first automated cold process groundnut oil કઈ રીતે બને છે એની સફર તમને કરાવવા જઈ રહી છું. શુદ્ધ અને પ્રાકૃતિક તેલ તો તમને બધી જ જગ્યાએ મળી શકે, પરંતુ શુદ્ધ, પ્રાકૃતિક અને પૌષ્ટિક આ ત્રિવેણી સંગમ બહુ ઓછી જગ્યાએ મળતો હોય છે. અને તમને થતું હશે કે શુદ્ધ હોય તો પૌષ્ટિક તો હોવાનું જ, પરંતુ હું કહું છું કે ના. અને આ તફાવત બતાવવા માટે આજે હું તમને લઈ આવી છું સત્યમ એગ્રી એક્સપોર્ટ,
કે જ્યાં સીધી ખેતરમાંથી મગફળી સફાઈ માટે જાય છે, જેમાં નાગરા, ધૂળ, ડાખરા, કાંકરા જેવી અશુદ્ધિઓ ઓટોમેટિક મશીનરી દ્વારા દૂર થાય છે. ત્યારબાદ મગફળીમાંથી ફાડા એટલે કે કપચી અને રહી ગયેલી અશુદ્ધિ તેમજ ગોગડી ત્રણેય વસ્તુ અલગ અલગ થાય છે. અલગ થયા બાદ શુદ્ધ થઈને નીકળેલા મગફળીના નેચરલ કોલ્ડ એટલે કે ઠંડા દાણા પિલાણની પ્રોસેસ માટે જાય છે. જેમ મેં વાત કરી તેમ ગ્રાઉન્ડનટ ઓઇલની ઓટોમેટેડ કોલ્ડ પ્રોસેસ તમે જોઈ શકો છો.
ત્યારબાદ સિંગદાણાના પિલાણમાંથી નીકળેલું તેલ બે વાર ફિલ્ટર કરવામાં આવે છે.
ત્યારબાદ તેલ ડાયરેક્ટલી કેનમાં ફિલ કરવામાં આવે છે અને તેનું સીલિંગ કરવામાં આવે છે.
તો આ રીલ થ્રુ તમે ડિસ્પ્લે પર બતાવેલા કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી અને સત્યમ એગ્રી એક્સપોર્ટનું કોલ્ડ પ્રોસેસિંગ તેલ ફ્રી હોમ ડિલિવરીમાં મેળવી શકો છો. સાથે તમે અહીંયા વિઝિટ કરી તમારી નજરની સામે આ can fill કરાવી અને ઘરે લઈ જઈ શકો છો.